મિત્રો, ગીર સોમનાથ જિલ્લાના kodinar તાલુકાની અંદર આવેલું ગામ એટલે કે jagatiya, કે જ્યાં શેઠ જગડુશા અને હરસિદ્ધિ માતાજીની એક ચમત્કારી જગ્યા છે અને આ જગ્યાનો ઉલ્લેખ પુરાણોમાં પણ કરવામાં આવ્યો છે. શેઠ જગડુશા છે એ કર્ણનો આધાર કહેવાતા હતા. મહાભારત કાળમાં કર્ણએ પોતાના જીવનકાળ દરમિયાન પુષ્કળ પ્રમાણમાં સોના, ચાંદી, હીરા, મોતી અને ઝવેરાતનું દાન કર્યું હતું અને જ્યારે એ સ્વર્ગલોક પામ્યા ત્યારે સ્વર્ગના દેવતાઓએ કર્ણને જમવા માટે સોના, ચાંદી, હીરા, મોતી અને ઝવેરાત આપ્યા. આ જોઈ કર્ણએ દેવતાઓને કહ્યું કે આને કેવી રીતે જમી શકાય? ત્યારે સ્વર્ગના દેવતાઓએ કર્ણને કહ્યું કે હે કર્ણ, તમે પોતાના જીવનકાળ દરમિયાન સોના, ચાંદી, હીરા, મોતી અને ઝવેરાતનું દાન કર્યું, તેથી તમને અહીંયા પણ એ જ મળશે. તેથી હે કર્ણ, તમે ફરીથી ધરતી ઉપર જાઓ અને અન્નદાન કરો. દેવતાઓની આ વાત સાંભળી કર્ણએ શેઠ જગડુશાના સ્વરૂપે આ ધરતી ઉપર જન્મ લીધો અને તેમણે પુષ્કળ પ્રમાણમાં અન્નનું દાન કર્યું. કહેવાય છે કે એક સમયે આ ધરતી ઉપર કાળો દુષ્કાળ પડ્યો હતો. પશુ પંખીઓ અને માનવનું જીવન વેરવિખેર થવા લાગ્યું હતું. ત્યારે શેઠ જગડુશાએ પોતાના અન્નના ભંડારો છે તે ખુલ્લા મૂકી દીધા હતા. અને એક સમય એવો પણ આવ્યો મિત્રો કે જ્યારે એ અન્નના ભંડારો ખાલી થવા લાગ્યા ત્યારે શેઠ જગડુશાએ હરસિદ્ધિ માતાજીની કઠોર તપસ્યા કરી અને હરસિદ્ધિ માતાજી છે એ તેમને પ્રસન્ન થયા અને તેમને વરદાન માગવા કહ્યું. ત્યારે શેઠ જગડુશાએ દરરોજ ગાય ધરાયેલી ઘરે પાછી આવી તેવું વરદાન માગ્યું. ત્યારથી લઈને આજ સુધી મિત્રો આ ધરતી ઉપર કોઈ પણ એવો દુષ્કાળ પડ્યો નથી અને ત્યારથી જ આ ધરતીને લીલી નાધેર તરીકે પણ ઓળખાય છે.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે અહીંયા jagatiya તરફ જવાનો રસ્તો લખેલું છે, બોર્ડ મારેલું છે, જે અહીંયાથી 2 કિલોમીટર થાય છે. તો jagatiya તરફ જવા માટે તમારે kodinar થી જામવાળા અને અમરેલી જવા માટેનો આ રોડ છે મિત્રો, કે જે kodinar થી તમે 12 કિલોમીટર અંદર આવો તો jagatiya તરફ જવાનો બોર્ડ છે એ તમારી જમણી બાજુએ મારેલો હશે, કે જ્યાં શેઠ જગડુશાજી અને હરસિદ્ધિ માતાજીનું જે ચમત્કારી મંદિર છે, જે ચમત્કારી જગ્યા છે તે આવેલી છે. એ જગ્યાનો શું ઇતિહાસ છે અને એ જગ્યાની શું માહિતી છે તે આપણે બધા જ ત્યાં જઈ અને જાણીશું. તો બધા જ મિત્રો, આપણે બધા જ પહોંચી ગયા છે શેઠ જગડુશાજી અને હરસિદ્ધિ માતાજીનું જે સાનિધ્ય છે. તમે જોઈ રહ્યા છો કે સામે શેઠ જગડુશાનો આશ્રમ છે, તેની અંદર જ આપણે હરસિદ્ધિ માતાજીનું સાનિધ્ય પણ છે, કે જ્યાં તેમની અખંડ જ્યોત પ્રગટી રહી છે. તો આપણે બધા જ તેમના દર્શન કરીએ. તો પટરાંગણમાં સૌથી પહેલા અહીંયા બજરંગદાસ બાપાનું સાનિધ્ય છે. તો સૌથી પહેલા આપણે બજરંગદાસ બાપાના દર્શન કરીએ અને ત્યારબાદ આપણે અહીંયાના જે મહંત, જે પૂંજારી છે, જે બાપુ છે તેમને મળી અને શેઠ જગડુશા અને હરસિદ્ધિ માતાજીનો જે ઇતિહાસ છે તેમને મળી અને આપણે જાણીશું.
સૌથી પહેલા હું તમને મારો પરિચય આપું.
હા, બરાબર.
હું નિરંજની અખાડાનો મહાત્મા છું, દિગંબર મહાત્મા છે, નાગા બાવા છું.
બરાબર.
હવે આ એક શેઠ જગડુશા આશ્રમ છે, એ સદંતર એને હેન્ડલ હું પોતે કરું છું. આખો આશ્રમ મારા અંડરમાં છે, એનો માલિક જ હું પોતે છે. હવે એક વસ્તુ એવી છે કે આ જ્યોતરૂપી જે છે, જ્યોતરૂપી માતા હરસિદ્ધિ જ્યોતમાં બિરાજમાન.
આ જ્યોતમાં માતા હરસિદ્ધિ માતા છે એ બિરાજમાન છે.
બિરાજમાન છે. આ માતાજી 24 કલાક વાયુ સ્વરૂપમાં બિરાજમાન.
વાયુ સ્વરૂપ.
હા, પણ યાત્રી લોકોને દર્શન કરવા માટે આપણે તદંતર કાયમના માટે આપણે જ્યોત રૂપી પ્રગટ રાખીએ
બરાબર.
કે અંજાન માણસો પણ એના દર્શન કરે છે. હવે આ જ્યોત છે એ શેઠ જગડુશાના કુળદેવી અને શેઠ જગડુશાને મદદ કરવા માટે, મદદ એટલે અહીંયા સૌથી પહેલા માઇનસ રાજાઓનો ટાઈમમાં સૌથી પહેલા અન્નક્ષેત્ર અહીંયા શરૂ કર્યું. અને અન્નક્ષેત્ર શરૂ કરવા માટે અહીંયા માતાજી ભંડારો કરવા માટે સ્વયં વાયુ સ્વરૂપમાં પ્રગટ થયેલા. અને વાયુ સ્વરૂપમાં જે જગડુશાને કીધેલું કે હું 24 કલાક અહીં વાયુ સ્વરૂપમાં હોય અને જ્યારે તારે જરૂર પડે ત્યારે તું મને એક ચકમક જલાવે છે, હું અગ્નિ સ્વરૂપ ધારણ કરી લઈશ.
બરાબર.
તે આપણે સામે જોઈ રહ્યા છીએ. હવે આ જ્યોતરૂપી માતા સ્વયં પ્રગટ છે એવું ઘણા યાત્રીને એવું થયું કે આ મહારાજ તો કંઈ જૂઠું બોલી રહ્યા છે. એટલે એમણે સવાલ કર્યો કે મહારાજ, તમારા પાસે આનું કોઈ પ્રમાણ છે?
પ્રમાણ છે, બરાબર.
તમારા પાસે શું સબૂત એવું છે કે આ માતાજી પ્રગટ થાય છે? મારા પાસે તો આનું કોઈ પ્રમાણ નથી, આના પાસે હું કોઈ સબૂત પણ આપી શકું એમ નથી કે માતાજી પ્રગટ છે. પણ આપણે યાત્રીઓ તમે પોતે જુઓ કે સદંતર માતાજી જો પોતે પ્રમાણ આપતા હોય તો આપણે માનવું પડે કે માતાજી પ્રગટ છે. બરાબર છે? એ પોતે પ્રમાણ આપે તો માનવું પડે આપણે.
બરાબર છે. માનવું પડે, માનવું.
બાકી દરેક વ્યક્તિ બોલે કે માતાજી છે એ સદંતર ખોટું છે, પણ એ પોતે પ્રમાણ આપતા હોય તો આપણે માનવું પડે. તો સૌથી પહેલા પ્રમાણમાં એવું જુઓ કે આ 24એ 24 કલાક ચાલુ રહે. સિર્ફ યાત્રી આવે તો એમના દર્શન કરવા પૂરતું બંધ રાખવું પડે 5 મિનિટ. દર્શન થઈ જાય એટલે પછી જ્યોતમાં પ્રગટ કરી દેવું. તો સૌથી પહેલા એનું પ્રમાણ જુઓ, 24 કલાક ચાલે છે.
આ પતરું છે, જરા હાથ લગાવો તો કેટલું ગરમ છે?
નોર્મલ છે, બિલકુલ ગરમ નથી, નથી ગરમ.
નથી. હા, આ એનું પહેલું પ્રમાણ છે કે માતાજી પ્રગટ થાય એનું આ પ્રમાણ છે.
24 કલાક મતલબ આ જ્યોત અહીંયા પ્રગટે છે તો આ પતરું છે એટલું ગરમ હોવું જોઈએ કે આપણે આંગળી અડે તો દાજી જ આવી જાય, એની બદલે ઠંડુ છે,
હા, એ સિવાય બીજું પણ પ્રમાણ તમે જુઓ, આ સ્ટેન્ડ છે, આ સ્ટેન્ડ મેં રસોઈ બનાવવા માટે બનાવેલું છે. આના પર તપેલી મૂકવી, તાવડી મૂકવી, એના માટે સ્ટેન્ડ છે. તો સ્ટેન્ડ જુઓ જરા કેટલું ગરમ છે. દંડી પકડો તો દંડી પકડો.
ઠંડુ છે, ઠંડુ છે,
હા, થયું છે.
આ માતાજીનું પોતાનું પ્રમાણ આપે કે માતાજી પ્રગટ છે.
પ્રમાણ છે.
બાકી આ લોખંડની પ્લેટ છે, હાથ ન લગાવે.
હાથ ન લગાવે, હાથ દાજી જાય બાપુ,
હા, લાલ થઈ જાય, લાલ થઈ જાય.
બીજું પણ એનું પ્રમાણ તમે જુઓ કે આ કુંડ છે, કુંડની આ સ્ટાઇલ છે, જે આ સ્ટાઇલ પર હાથ મૂકો તો કેટલું અંદર સ્ટાઇલ મૂકો
ના, થઈ ગયું.
બિલકુલ ઠંડુ છે બાપુ,
તો આ માતાજી એનું પોતાનું પ્રમાણ આપે.
પ્રમાણ છે બરાબર.
બાકી આ સ્ટાઇલ છે, 24 કલાકમાં તૂટી જાય, નીકળી જાય, હે ને.
ફાટી જાય, નીકળી જાય, ગરમ થાય એટલે.
બીજું પણ એનું પ્રમાણ તમે જુઓ, માતાજી આપે છે આપણને કે જો પ્રગટી હોય, જે કોઈ જ્યોત પ્રગટતી હોય એનો ધુઓ નીકળે, અને ધુઓ નીકળે એટલે આપણે આંખોમાં જલન થાય, આના નજીક બેઠા હોય તો તમને કોઈનો ધુઓ દેખાય છે નીકળતો?
હા.
નહીં, ધોવો નથી દેખાતો, આંખોમાં
હમ, આ તો.
તમારે કોઈને આંખો નુકસાન છે?
જલન નહીં, નહીં
એનું એક બીજું પણ પ્રમાણ તમે જુઓ કે કોઈ ભઠ્ઠીની અંદર આપણે લોખંડની વસ્તુ મૂકી દીધી હોય તો એક કલાકમાં લાલ કલરની થઈ જાય.
હા, લાલ.
જ્યારે તો પતરાનો ડબ્બો છે, જુઓ છે લાલ,
ના,
હમ.
બાકી પતરું છે તૂટી જાય, 24 કલાક નો ટકે.
હા.
બીજું કે આપણા જ્યાં રોટી બનતી હોય, હવન ચાલતું હોય, આ પાપડી કરીને બેઠા હોય અને જેટલી ગરમી લાગે છે ને એટલી તમને આની ગરમી નથી લાગતી.
ગરમી નથી લાગતી.
હમ.
બાકી આ ગરમીની મોસમ પરસેવો થઈ હા થઈ જાય.
આપણે નજીક બેઠી કે ને આપણે પરસેવો પરસેવો થઈ જાય.
બીજું કે જે કોઈ વસ્તુ સળગતી હોય, જે આઈટમ સળગતી હોય એની સ્મેલ આવે, સુગંધ આવે,
ગેસ હોય, કેરોસીન હોય, કોઈ પણ દ્રવ્ય હોય, કોઈ પણ પદાર્થ હોય, ગમે એ સળગતું હોય, એની સુગંધ આવે ખરી બાપુ.
આવે તો આને કોઈને સુગંધ આવે છે?
નથી આવતી.
હમ.
બાકી સળગેલા આવે જ જોઈએ,
હા, આવે.
આવી જોઈએ,
પણ નહીં આવવાનું કારણ કે સ્વયં માતાજી પોતે પ્રગટ. ચલો માનો કે જેના જ્યોત રૂપે પ્રગટ છે, સ્મેલ નથી આવતી, તો આપણે માતાજીનું વાયુ સ્વરૂપમાં લઈએ. વાયુ સ્વરૂપમાં તો આવી જ જોઈએ. જેવી રીતે આપણો ગેસ ખુલ્લો રહી ગયો તો સ્મેલ આવે છે, તો આપણે એને વાયુ સ્વરૂપમાં લઈએ.
આવે આવે છે, આવે.
હવે અત્યારે માતાજી વાયુ સ્વરૂપમાં છે. અત્યારે કોઈને સ્મેલ આવે છે કોઈ જાતની પણ?
ના ના, કોઈ પણ જાતની સ્માઇલ આવતી નથી.
હમ.
તો આ એક લોખંડની પ્લેટ છે, તો હાથ મૂકીને દર્શન કરી લો માતાજીના, એક એક કરીને મૂકો.
જય હરસિદ્ધિ માતા.
હા.
તો આ માતાજી સ્વયં પ્રગટ થાય છે. આ માતાજી પોતે પ્રમાણ આપે છે.
હા.
આ 24 કલાક જ્યોત અહીંયા પ્રગટે છે, તેમ છતાં જે આ લોખંડની પ્લેટ હોય છે ને એ બિલકુલ ઠંડી છે, કે જે ઠંડી ના હોય. બાકી માતાજી જો અહીં સાક્ષાત પ્રકટ ન હોય તો આ પ્લેટ છે ગરમ હોય, આપણે આપણો પોતાનો હાથ છે તે અહીંયા રાખી શકીએ નહીં, આપણો હાથ છે એ દાજી જાય, આંગળીઓમાં ફરફોડા થઈ જાય.
હા, ઠંડી છે.
ઠંડુ છે,
નકર તો હળગી જવાય ને, કેટલું કચરો થઈ જાય લાલે.
હાથ અડાડી ન શકીએ આપણે. આપણે આંગળી અડાડીને લઈ લઈએ તો આપણે આંગળીમાં તરવરિયા પડવા માંડે.
હા, નોર્મલ હોય તો
આપણે હવે ખ્યાલ હોય તો અત્યારે આપણે ઘરે સાથે હળગે એવું આપણે 10 મિનિટ થઈ ત્યારે આ બધું પૂરું થઈ લાલસોન થઈ જાય.
ક્યાં થાય. સાચી વાત.
હવે અત્યારે માતાજી વાયુ સ્વરૂપમાં બિરાજમાન છે. એટલે વાયુ સ્વરૂપમાં છે માતાજી, એટલે આપણે એનો સ્પર્શ નહીં કરી શકીએ, કારણ કે માતાજી સ્પર્શ ન કરવાનો. તો આપણે માતાજીને જ્યોત રૂપે પ્રગટ કરીએ, બરાબર? તો આપણે માતાજીને તમે જુઓ કેટલી દૂરથી પ્રગટ થઈ જાય.
એના હા.
હવે આ માતાજી જ્યોત રૂપી બિરાજમાન છે. હવે જ્યોત રૂપી બિરાજમાન છે તો આપણે માતાજીને શાંત કરવી છે. આપણે માતાજી એમને કોઈ જરૂર નથી, તો આપણે માતાજીને શાંત કરીએ. તો માતાજી એવું કે મારા માથે હાથ મૂકી લે એટલે હું શાંત થઈ જાય. તો આપણે માતાજીને શાંત કરીએ. હવે તમે યુટ્યુબ ચેનલવાળા છે, યુટ્યુબ પર મિત્રોને યાત્રીઓને બતાવવા માટે તમે પોતે જ તમે જુઓ કે તમે પોતે જ પ્રગટ કરો ને પોતે શાંત કરો માતાજી. એટલે યાત્રા બી ખબર પડે કે ખરેખર સાચું વસ્તુ.
નહીં નહીં, સાચું વાત છે આપણે. નકર તો આપણે થકી જ જઈએ ને.
હા, આટલો શક્તિનો બહાર દબા ધીરે બહારનો વાયુ ના મળવો.
હે, હાથમાં કાંઈ નથી બતાવી.
સાક્ષાત બિરાજમાન છે. આ આપણો
હા,
હા, બતાવો માતાજીને શાંત કર્યા,
હાથ છે, આમાં કોઈ પણ કે કઈ દાઝેલું કે કઈ છે નહીં, બિલકુલ ઠંડુ છે.
છે નહીં.
તમે હાથ મૂકો પ્લેટ ઉપર એટલે જે આપણે વાયુ સ્વરૂપે જે આપણે હરસિદ્ધિ માતાજી છે એ પ્રકટ થાય છે, એ શાંત થઈ જાય છે. અને ફરી દીવાસળીથી તમે ફરી તેને દૂર રાખી પ્રગટાવો એટલે તે પ્રગટે છે.
ફરી પ્રગટ કરો.
બહારની હવા ના મળવી જોઈએ, હથેળી રાખો, હથેળી રાખો.
તમને કઈ અનુભવ થયો તમારા હાથમાં કે કોઈ એવી વસ્તુ?
નહીં, હાથમાં
હવે માતાજી આ સિવાય કોઈ પણ વસ્તુને, કોઈ પણ પદાર્થને પણ નુકસાન નથી કરતા. એ તમે પોતે જ અનુભવ કરી જુઓ. 100 રૂપિયા નોટ કરો, ચલો. હવે આ 100ની નોટ કોણે આપી મને? હા, તો આ નોટ તો તમારી છે ને, મારી પોતાની તો નથી ને?
હા, નથી નથી.
હા, પછી શું છે કે મારે મહારાજ કે મહારાજની નોટ હતી, અંદર કેમિકલ લગાવેલું હતું એટલે સળગી નહીં.
મહારાજે કંઈક જાદુ કરેલું હતું એટલે સળગે
હા, એટલે આ ભાઈ આ યુટ્યુબ વાળાની આ નોટ છે, યુટ્યુબ ચેનલ વાળાની છે ભાઈ. હા, આ મારી પોતાની નથી. હા, પછી શું કે આપણે એવું થાય કે મહારાજ એટલે મહારાજે તાંત્રિક વિદ્યા કરી કે કેમિકલ લગાવ્યું એટલે નોટ ના
હળગે
ના સર,
સળગી ગઈ.
નહીં.
એટલા માટે ભાઈ આ યુટ્યુબ ચેનલ વાળાને નોટ લીધી છે આપણે. એ જુઓ માતાજી એને શું કરે છે, એને સળગાવી દે છે યા તો આપણને સહી સલામત પાછી આપે છે.
સહી સલામત પાછી આપે. બીજું બાપુ, હું શું કહું છું, અહીંયાથી કોઈ હવા આવતી હોય, કોઈ ગેસ આવતો હોય, કોઈ પદાર્થ આવતો હોય તો આપણી નોટ ઉડી જવી જોઈએ, બરાબર? તો આ નોટ છે અત્યારે ત્યાં ને ત્યાં સ્થિર છે. એનું એ પ્રમાણ છે કે અહીંયાથી કોઈ પણ જાતનું વાયુ, હવા કે કોઈ દ્રવ્ય બહાર આવી રહ્યું નથી, બરાબર ને બાપુ?
હા હા. હવે જુઓ, આપણે એને જ્યાંથી માતાજી પ્રગટ થાય છે એ આપણે નોટ મૂકી રસ્તો બંધ કરી દીધો, બરાબર છે.
હા.
છતાં પણ માતાજી જુઓ નોટ મૂકી છે, રસ્તો બંધ કર્યો છે, છતાં માતાજી સ્વયં પોતે ઉપર પ્રગટ થાય છે અને એટલી શક્તિથી ઉપર આવે છે.
હમ. નોટ હળગી જવી જોઈએ.
હવે તો નોટ 100% સળગી જાય છે, બરાબર?
હા, સળગી જવી જોઈએ.
તમારું શું કહેવાનું છે?
હલકી
નોટ હશે કે સળગી ગઈ હશે?
સળગી જવી જોઈએ,
હલકી ગઈ.
તમારું કહેવાનું શું હશે?
લોટ આટલી અગ્નિ જે પ્રગટે છે એમાં તો લોટ સળગી જ જાય.
સળગી જ જવી જોઈએ. ભાઈ, તારું કહેવાનું છે પ્રિયાંશ, હશે કે નોટ હળગી જાય?
બરાબર, સળગી જાય.
કેમ?
આગ લાગે છે ને, આગના મૂકી છે
આગ લાગી એટલે હળગી જાય ને બરાબર નીકળશે તો હું માનીશ તું?
હા.
તો માતાજી સાક્ષાત હાજર શું છે.
માતાજી છે ને સાક્ષાત ભગવાન આ સમયમાં પણ, આ કળિયુગમાં પણ દર્શન આપે
હા.
તો જુઓ, હવે આપણે નોટ મૂકી છે, રસ્તો બંધ કરો, માતાજી સ્વયં પ્રગટ થયા છે.
છે, બરાબર ને?
આ માતાજી શું કરે છે? નોટ બાળી લે છે કે આપણે સહી સલામત પાછી આપે છે?
પાછી આવે.
એ આટલે લોકો બેઠા છે, પોતે જોઈ રહ્યા છે.
ભગવાનના સાક્ષાત દર્શન છે, આ એમનું પ્રમાણ છે.
આ માતાજી આપણને નોટ સહી સલામત પાછી આપી, બોલો, કોઈ નુકસાન પણ નથી કર્યું.
કઈ ડાઘ જરા કઈ એવું નહીં,
માતાજી ગરમ પણ નથી કરી, જરા જુઓ તો
આખી ઠંડી છે, કોઈ પણ જાતની એક બિલકુલ ગરમ આ નોટ નથી.
માતાજી ગરમ પણ નથી થવાનું.
કઈ ડાગે નથી.
હવે આ જ્યોતરૂપી માતા હરસિદ્ધિ સ્વયં પ્રગટ થાય છે, એ શેઠ જગડુશાના કુળદેવી.
એટલે હરસિદ્ધિ માતાજી છે એ શેઠ જગડુશાજીના કુળદેવી છે.
હા, શેઠ જગડુશાના કુળદેવી. શેઠ જગડુશા કચ્છના રહેવાસી. તે ટાઈમમાં 700 વર્ષ પહેલા કચ્છનું નામ હતું કક્ષ દેશ.
બધું કક્ષ કક્ષ કક્ષ.
કક્ષ. અને આ સૌરાષ્ટ્ર એ સૌરભ નામનો દેશ. તે ટાઈમમાં નાના નાના બધા દેશો હતા, જેવી રીતના રાજ્યો છે એટલા દેશો હતા. તો અહીંયા kodinar છે, એ કોડ નામનું બંદર, અને આ બંદરે દરેક દેશના વેપારીઓ વેપાર અર્થે આવતા.
તો મિત્રો, આપણે અહીંયાના જે મહંત, જે પૂજારી છે તેમની સાથે મળી અને અહીંયાના શેઠ જગડુશા અને હરસિદ્ધિ માતાજીની જે માહિતી હતી તે આપણે તેમની પાસેથી મેળવી અને અહીંયાની જે અખંડ જ્યોત હતી તેના જે દર્શન પણ આપણે કર્યા. તો હવે આપણે અહીંયા પર હરસિદ્ધિ માતાજીનું મંદિર છે, તમે જોઈ રહ્યા છો. તો આપણે હવે હરસિદ્ધિ માતાજીના દર્શન કરીએ અને ત્યારબાદ અહીંયા પણ એક અખંડ જ્યોત છે, એ અખંડ જ્યોતના દર્શન કરી અને ત્યારબાદ આપણે બાપુની રજા લઈ અને છૂટા પડીએ. હવે અહીંયા જે અખંડ જ્યોત છે તેમના હું તમને દર્શન કરાવું છું. તમે જોઈ છો કે અહીંયા પર અખંડ જ્યોત ચાલી રહી છે. મિત્રો, આ અખંડ જ્યોત છે જે વાયુ સ્વરૂપે માતા હરસિદ્ધિ છે એ સાક્ષાત અહીંયા બિરાજમાન થાય છે, બરાબર? ને તે સાક્ષાત બધાને જ દર્શન આપે છે. તો મિત્રો, આપણે બધાએ જ અહીંયાના જે મહંત છે, જે પૂજારી છે તેમની સાથે મળી અને શેઠ જગડુશાજી અને હરસિદ્ધિ માતાજીનો જે ઇતિહાસ હતો તે બાપુએ આપણી સમક્ષ રજૂ કર્યો. તો આપણે બધા જ અહીંયાના જે મહંત છે, પૂજારી છે તેમનો આભાર માની અને આપણે શેઠ જગડુશા દાદા અને હરસિદ્ધિ માતાજીની કૃપા તે બધાને માથે રહે તેવી આપણે પ્રાર્થના કરીએ છીએ.